નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવી સામાન્ય છતાં ખૂબ જ કષ્ટદાયક સમસ્યા વિશે વાત કરવાના છીએ, જે ખાસ કરીને શિયાળાની ઋતુમાં અથવા મોટી ઉંમરના લોકોને વધારે પરેશાન કરે છે. એ છે વારંવાર પેશાબ કરવા જવું પડવું. જો રાત્રિના સમયે 5થી 6 વખત પેશાબ માટે ઊભું થવું પડતું હોય કે પછી દિવસ દરમિયાન 10થી 15 વખત કે 20 વખત બાથરૂમ જવું પડતું હોય, તો તે એક ગંભીર સમસ્યા હોઈ શકે છે. સામાન્ય રીતે 8થી 10 વખત દિવસમાં પેશાબ જવું એ નોર્મલ ગણાય, પરંતુ જો વારંવાર જવું પડતું હોય અને છતાં પણ પેશાબ છૂટથી ન ઉતરતો હોય, ટીપે ટીપે આવતો હોય કે પેશાબ નળીમાં કોઈ ઇન્ફેક્શન કે અન્ય કોઈ ખામી હોય, તો આના માટે દેશી અને આયુર્વેદિક ઉપચારો ખૂબ જ કારગર સાબિત થાય છે. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે કોઈ દવા લીધા વગર માત્ર ઘરગથ્થુ વસ્તુઓનો ઉપયોગ કરીને જ રાહત મેળવી શકાય છે. કેમ કે આપણા ઘરમાં રહેલી કેટલીક ઔષધિઓ મોટી બીમારીઓને પણ દૂર કરવાની શક્તિ ધરાવે છે. પેશાબની આ સમસ્યાને દૂર કરવા માટે અહીં 3થી 4 અસરકારક ઉપચારો આપવામાં આવ્યા છે, જેમાંથી તમને જે સૌથી સરળ લાગે તેનો અમલ કરી શકો છો. તો ચાલો મિત્રો, એક પછી એક ઈલાજો વિશે જાણીએ. પણ તે પહેલાં મિત્રો, એક નાની વિનંતી છે કે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો તથા પરિવારમાં શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી સાબિત થઈ શકે. અને નીચે આપેલા ઘરેલું ઉપચારોમાંથી તમને કયો ઉપચાર સરળ અને અનુરૂપ લાગ્યો તે જણાવજો કોમેન્ટમાં. પહેલો દેશી ઈલાજ અજમો અને તલનો છે. તલને શિયાળાનું સર્વશ્રેષ્ઠ ટોનિક માનવામાં આવે છે અને આ બંનેનું મિશ્રણ વારંવાર પેશાબ જવાની સમસ્યાને ખૂબ જ સરળતાથી મટાડે છે. આ ઉપચાર માટે 1 ચમચી અજમો અને 2 ચમચી કાળા તલ લેવાના છે. જો શક્ય હોય તો કાળા તલનો જ ઉપયોગ કરવો, કારણ કે તે પેશાબની બધી જ સમસ્યાઓ માટે રામબાણ ઈલાજ ગણાય છે. આ બંને વસ્તુઓને એકસાથે ખૂબ જ ચાવીને ધીમે ધીમે ખાવાની છે અને ત્યારબાદ ઉપર માત્ર 2 ઘૂંટડા જેટલું પાણી પીવું.
આ ઉપયોગ દિવસમાં 2 વખત, સવાર અને સાંજ નિયમિતપણે કરવાથી વારંવાર પેશાબ જવાની તકલીફમાં અદ્ભુત રાહત મળે છે. આ ઉપરાંત જો નાના બાળકો પથારીમાં વારંવાર પેશાબ કરી જતા હોય તો તેમને કાળા તલ અને દેશી ગોળનું મિશ્રણ અથવા થોડો અજમો અને કાળા તલ નિયમિત ખવડાવવાથી પણ આ સમસ્યા દૂર થાય છે. આમ કાળા તલ પેશાબની સમસ્યામાં એક અક્ષીર જડીબુટ્ટી સમાન છે. જો આ પહેલો પ્રયોગ અનુકૂળ ન આવે તો બીજો ઉપચાર અજમો અને દેશી ગોળનો છે, જે શરીર માટે વરદાનરૂપ છે. અજમાને આયુર્વેદમાં ત્રિદોષનાશક કહ્યો છે, એટલે કે તે વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. અજમો અને ગોળનું આ મિશ્રણ માત્ર વારંવાર પેશાબ જવાની જ નહીં, પણ જો પેશાબ પૂરતો ન ઉતરતો હોય કે પેશાબ નળીમાં બળતરા થતી હોય તો તેમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. આ માટે 1 ચમચી અજમો અને 2થી 3 ચમચી દેશી ગોળ લેવાનો છે. આ બંનેને બરાબર મસળીને અથવા મિક્સ કરીને એક પ્રકારનો લોંદો તૈયાર કરી તેનું સેવન દિવસમાં 2 વખત કરવાનું છે. આ ઉપચારથી માત્ર પેશાબની સમસ્યાઓ જ નહીં, પણ શિયાળામાં વાયુ વધવાથી થતા કમરના દુખાવામાં પણ પેનકિલર કરતાં સારું પરિણામ મળી શકે છે, કારણ કે આ પ્રયોગ વાયુ પ્રકૃતિને શાંત કરે છે. ત્યાર પછી ત્રીજો અને સૌથી શક્તિશાળી ઉપચાર શિયાળુ ફળ આમળાનો છે. આમળા વિટામિન સીનો અઢળક ભંડાર છે અને આયુર્વેદનું પાવરફુલ ફળ ગણાય છે, જેનો સમાવેશ રસાયણ ચૂર્ણ અને ત્રિફળામાં પણ થાય છે. આમળાને સર્વ રોગોને હરનાર ફળ ગણવામાં આવ્યું છે, પરંતુ પેશાબની સમસ્યામાં તેનો ખાસ પ્રયોગ કરવાની રીત જાણવી જરૂરી છે. આ પ્રયોગ માટે સૌથી પહેલાં આમળાને ખમણીને અથવા દબાવીને તેનો રસ જ્યુસ કાઢી લેવાનો છે. 2 ચમચી આમળાનો રસ, 1 કપ એટલે કે લગભગ અડધો ગ્લાસથી થોડું ઓછું પાણી, 1 ચમચી આદુનો રસ અને અડધી ચમચી સાકર લેવાની છે. આ બધી જ વસ્તુઓને પાણીમાં બરાબર હલાવીને મિક્સ કરી દેવી અને આ મિશ્રણનું દિવસમાં ઓછામાં ઓછું 2 વખત સેવન કરવું. આ પ્રયોગથી પેશાબની બળતરા, ઇન્ફેક્શન, રસી કે પરુ જેવી આંતરિક સમસ્યાઓ દૂર થાય છે.
અને વારંવાર પેશાબ કરવા જવાની તકલીફમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. એટલું જ નહીં, આમળા અને આદુનું આ મિશ્રણ ચામડી અને વાળની સમસ્યાઓ દૂર કરવા ઉપરાંત પાચન તંત્રને પણ સુધારે છે. તેમાં રહેલા ફાઇબર અને પાચક ગુણધર્મોને કારણે ગેસ, એસિડિટી, કબજિયાત, ભોજન ન પચવું કે ભૂખ ન લાગવા જેવી પેટને લગતી તમામ સમસ્યાઓમાં પણ ખૂબ જ સારું પરિણામ આપે છે. આમ આ ઉપચારથી પેશાબની સમસ્યાની સાથે સાથે પાચનના વિકારો પણ દૂર થાય છે. આ ત્રણેય ઉપચારોમાંથી કોઈ પણ એક ઉપચાર પસંદ કરી તેને નિયમિતપણે દિવસમાં 2 વખત કરવાથી પેશાબની વારંવારની સમસ્યાઓ અને રાત્રિના સમયે વારંવાર ઉઠવાની મુશ્કેલીઓ ખૂબ જ આસાનીથી અને ઝડપથી દૂર થાય છે. આ બધા દેશી ઉપચારો સામાન્ય સમસ્યાઓ માટે ખૂબ જ અસરકારક છે અને દવા વગેરે ઘરે બેઠા જ આ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. એટલે કોઈ પણ એક ઉપાય અપનાવી અને સ્વસ્થ જીવન જીવી શકો છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.